એટલે જ્યારે તમે નક્કી કરો છો કે આ દિશામાં આપણે આગળ વધવું, અને આજના સમયનું પૂર્વ સમયે જે હતું કે ભાઈ આપણે બળવાન વ્યક્તિ હોય એ રાજા બનતો અથવા તેમની પૂજા થતી હતી. મધ્યયુગમાં જેમની પાસે ધન હોય, જમીન હોય અથવા પશુધન હોય એ આગળ ગણાતા. અને આજનો જે સમય છે એ એજ્યુકેશનનો છે. શિક્ષણ જે લોકો મેળવે છે એનાથી જ પ્રગતિ થાય છે. શિક્ષણના કારણે પેઢી તરી જાય છે, બરોબર? એટલે શિક્ષણ એવી વસ્તુ છે કે જેનાથી આપણે ધારેલું લક્ષ્ય સુધી પહોંચી શકાય. તો આજના સમયમાં મેડિકલ ક્ષેત્ર હોય અથવા તો જે વિદ્યાર્થીઓ છે એ એમના વાલીઓ 2-4 વર્ષ સુધી તૈયારી કરાવી શકે એવા હોય, એવા વાલીઓએ જીપીએસસી, યુપીએસસીની પણ તૈયારી કરાવવી જોઈએ. આજમાં જીપીએસસી પાસ થયેલા આપણા જ્ઞાતિના 7-8 કેન્ડિડેટ એમ તો છે, બરોબર? હું એક વાત કરીશ, હિતેશભાઈ ધાંધલિયા, એમણે સૌપ્રથમ 2013-14માં તલાટી ક્લાર્કની પરીક્ષા આપી, બરોબર? એમને આમંત્રિત કર્યા હતા, પણ એ બહાર છે, એ છે ઘનશ્યામભાઈ ધાંધલિયા છે, તો એ થોડાક માર્ક્સથી રહી ગયા. પણ ત્યાર પછી એમણે નક્કી કર્યું કે ભાઈ મારે આ દિશામાં આગળ વધવું છે, એટલે એમણે તૈયારી શરૂ કરી, મહેનત કરી અને પહેલીવાર નાયબ મામલતદારની પરીક્ષા પાસ કરી, બરોબર? ત્યાર પછી સતત આપણી જ્ઞાતિમાં મારી દ્રષ્ટિએ ઘણો વર્ગ એવો છે કે એક નોકરી મળી જાય, સગાઈ વેવિશાળ થઈ જાય એટલે મોટાભાગે મૂકી દેતા હોય, પણ એમણે સતત ચાલુ રાખી મહેનત અને બીજી જીપીએસસી જ્યારે આવી ત્યારે એમણે લેખિત પરીક્ષા પાસ કરી. ઇન્ટરવ્યૂ માટે મને મળ્યા. મને એવું લાગતું હતું કે ઇન્ટરવ્યૂ દ્રષ્ટિએ લો પ્રોફાઇલ છે, એટલે કે ઇન્ટરવ્યૂમાં એ ધડાધડ જવાબ આપે એવા કેન્ડિડેટ નહોતા. અમે એનો એક બે ઇન્ટરવ્યૂ પ્રેક્ટિસ બે ત્રણ લેવડાવી, પણ મને એવું લાગતું હતું કે ઇન્ટરવ્યૂમાં થોડુંક ઓછા માર્ક આવશે, અને જો કે ઓછા છે, પણ એને લેખિતમાં ગુજરાતમાં બીજા.